શરૂઆત કરી મહત્વના સમાચારોથી. તો સુરતમાં કોંગ્રેસના નેતા નિલેશ કુંભાણીના ફોર્મના વિવાદ વચ્ચે કોંગ્રેસનો અસંતોષ સામે આવ્યો છે. સુરત કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાલાએ કોંગ્રેસ પર જ આરોપ લગાવ્યો છે. કુંભાણીએ પૈસા લઈ ટિકિટનો સોદો કર્યો હોવાનો સાયકલવાલાનો આરોપ છે. કોંગ્રેસે કુંભાણીને ટિકિટ આપીને મોટી ભૂલ કરી છે. એક પણ ટેકેદાર કોંગ્રેસના નથી, બધા પરિવારજનો છે. તેમજ કુંભાણીએ કોંગ્રેસ પાર્ટી સાથે દગાખોરી કરી છે. સુરતમાં કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થવાને લઈ હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો છે. સુરતના કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીએ ફોર્મમાં ટેકેદારોના સહી ન કરવાયો અને ભાજપ દ્વારા આરોપ લગાવ્યો છે. તો આજે સુનાવણી બાદ કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થશે કે કેમ તે અંગે નિર્ણય લેવાશે. કોંગ્રેસ ઉમેદવારને બચાવવા નિલેશ કુંભાણીના ટેકેદારને કલેક્ટર કચેરી લાવવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે.
नीचे आया हूँ, ऊपर से आवाज सुन के आया हूँ, બરાબર? પ્લીઝ, બહુ કરી હું જોવડાવું છું.